નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી દાંતીવાડામાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળે છે. મિત્રો, સવારથી લઈને અત્યાર સુધીમાં હાલમાં 5000 ક્યુસેક જેવી પાણીની આવક ચાલુ છે અને દાંતીવાડાની સપાટી 571.50 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 27.50% ભરાઈ ગયો છે. મિત્રો, 2 દિવસથી ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી દાંતીવાડામાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળ્યો છે અને એના લીધે સપાટી પણ ઝડપથી ઊંચી આવતી જોવા મળી રહી છે. મિત્રો, એટલે આ રીતે મિત્રો સપાટી ઊંચી આવતી રહેશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાશે અને દાંતીવાડા ડેમ ઝડપથી ભરાશે તો બનાસ નદીમાં પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી રહી છે મિત્રો કે દાંતીવાડામાં પાણીની આ વખતે છોડવામાં આવશે કે નહીં. મિત્રો, હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાણો નથી અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને દાંતીવાડામાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.